Hello guys, good morning. સ્વાગત છે તમારું મારા તાના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, અત્યારે સવારે ઉઠી અને બ્રશ બ્રશ કરી દીધું છે અને તમે જોઈ શકો છો કે ઉષા ચા મેલે છે. Good morning Usha.
Good morning, સુપ્રભાત.
બની છે. સો ગાઈસ, ચા બને છે તો ઘડી આપણે અત્યારે શનિવાર છે એટલે દિવ્યાંગ એને ઉઠાડી દે. દિવ્યાંગ ઊભા તો બેટા, હાલો. હા, ચેવું ઊંચો ટૂંટું આવે. એ ઊભો તો બેટા, શનિવાર છે તાર. બોલો બોલો, ગુડ મોર્નિંગ. હું કેમેરામાં થાય. Good morning.
Good morning. Hi guys, good morning.
કેટલી વાર ગયા? અને બે વાર તો થઈ ગયું બેટા.
કેવું પડે કે
ચલો ગાઈઝ, હવે ચા પી લઈએ ફર્સ્ટ ક્લાસ.
ઓ બાપા, પગ દુખી
હે,
પગે કળતો થાય.
દવા કરાવી દે. ચલો ગાઈઝ, ચા પી લઈએ હવે. ચલો બેટા, નિશાળે.
હેડો હેડો. અલ્યા,
સો ગાઈઝ, ચલો હવે અમે નિશાળે મૂકીને આવીએ.
તાળું મારેલું.
ખોલો તાળો બેટા જો. સો ગાઈઝ, દિવ્યાંગ ફાર્મ હાઉસનો દરવાજો ખોલે છે અત્યારે. કાલે હોજે બંધ કર્યો હતો તો અત્યારે વહેલા. ચાલો હવે સ્કૂલે. સો ગાઈઝ, છોકરીને સ્કૂલમાં મૂકીને આવ્યો છું.
એટલે તમે તાર લાલજી બાને ને પછી જે પેલા સરપંચ હતા.
તો ગાઈઝ, ખેતરમાં જવું છે ચાર લેવા માટે. મધુ ફોન નાખીશું આમાં ગારામાં, એકલી એકલી હેડે છે. હે,
ઉપાડવાની તાકાત હે પેલા
આવો છે ઉપાડ્યું તને ધક્કો મારો ખાલી ઉપાડ્યું શું કરો?
ઉપાડવાની જરૂર જ નહીં આવતી. ખાલી આમ કઈ રવાના ઉપર હાથે ચાલી મેલી બધી.
ત્રણ જણા થજો, મધુભાઈ છે, હું છે, ઉપાડીને નહીં, ધક્કો મારીને નાખશે ને તો તું પડી જશે અંદર.
ખાલી આમ અડશે ને તઈ પડશે.
એટલી ફુવારી થોડી હું
આ હુકી સાર લેવા માટે આવ્યા છે બધા. કોણ ઊંચું કરશે? શરૂઆત કોણ કરશે? મધુભાઈ ઊભી રે, ઊભી રે, હું તું રાહ દે, હું કરું રે.
તમે
મધભાઈ, એ બાજુ ચો ઊંચું કર્યું હોય? આવતા રહો, આ રઘુભાઈ લઈએ.
મધુભાઈ, આમાં કા હુકી હે? જો આમાં કા,
પણ એ બાજુ આખું નહીં, આખું નહીં કરવાનું, આટલે છે જ.
આમાં કા નહીં બગડી દે મધુભાઈ.
ચપ્પલ લેવા?
હવે હાલ કે પાછા આ રે ને, લાવ તાપડું લાવજો હમણાં ડાયરેક્ટ ગોઠવી.
ચપ્પલ એમને એમ ના ચડાય.
આપણું આલજે સારી.
સાંભળો,
આ દંતાળો ને ફંતાળો ને.
હું છે ને હું પૂળા કાઢીને આલું, એક જણો બોધો અને એક જણો ઉપાડ, એટલે ફટાફટ પટી જાય, પાર આવે.
લે મજૂરી.
મધભાઈ, તમે બધી હાલો, હું ઉષા બે ઉપાડે ના હતો.
સારું, સારી ગતું નહીં પડ્યું મધુ.
ફટફટ બધો.
હમ બસ આવો ચાલની લે મજૂરી.
શું થયું? લે પકડ.
તું મધુભાઈ બોધો લે.
ઉભા રહ્યા વગર કોમ કરો છો ને મને.
જારના ફુવા તો દેખાતા જ નહીં હોય.
ઝારના તો ખવારી રહ્યા,
જારના તો પતી ગયા, હવે કેટલા હોય જારના?
જેટલા હોય વળી.
ઝારના પટી જાય કેટલા હોય પછી.
સાતસો હતા, છસો હતા.
સાતસો નતા મધભાઈ? સાતસો હતા કે હજાર હતા?
અચ્છા,
હજાર હતા, એમાં ત્રણસો તો ચમન મામા લઈ ગયા.
કેટલા હોય પછી બાપા?
પછી કેટલા રહ્યા?
હજુ હશે મોય આ રહ્યા, હજુ થોડા ખરા.
આવ
મેં કે સંપલ આલું હું
ઉષા,
લોક લે લી હાલ.
ઉષા ચંપા ખાલી બે હારું લગાડ.
કે ખાલી વાહ
ઈ તો શેતી શેતી રે.
આ કેટલી શેતી રહ્યા છે કે બગડી જતી હોય.
બગડી નહીં જતી.
ચાર વાઢવા લઈને આવો તો જ મેળ આવશે.
દૂધ ખાવા અસલ જોવે હે ને બગડી જાય.
ચાર વાઢવા લઈને આવો, હાલ જ દાંતડું હું લેતા આવું.
ત્રણ ટાઈમ દૂધ પીવું ખબર? એક ટાઈમ બધે એક ટાઈમ પીતા છે, હું ત્રણ ટાઈમ વપરાય એટલી વખત
કેવા શેટા શેટા રે.
સારી વાત થાય બાપ.
તપેલી હોય કે ના હોય, વાટકો ભરી બેસી જવાનું.
નાખવા બહુ રોણી કેમ હા શેટા શેટા.
અમે તમારે જેવું નહીં આગળ આવડતું કે બધું બધું આગળ છે.
એરંડા હારા થઈ ગયા ને કેવું છે?
આ જો, આ એરંડા દેખાતા નહીં જ. હવે બધવાનો વિડીયો.
આ ભાઈ સારું બોતે છે.
મધુભાઈ બાંધે છે, સારું છે ને, બોલાવે બોલાવજે બાંધવા માટે.
કોમેન્ટમાં બોલાવજો હો બાંધવા માટે.
જા એડા, આ એડા મેં કે ચાર નહીં, ખેતરમાં
કોમેન્ટ કોમેન્ટ મને ખેતરમાં બોલાવજો એમ કે
લે ઉપાડો હેડો, ઉપાડો ફટોફટ.
કોમ કરો, બોલાવજે એમ કો. લે ઉપડાવડો.
ના ભાઈ,
રાજુબેન કે ઉપડાવો.
એ ઉપડાવ લે.
મારા આવ પછી ઉપડાવે.
હમ
આયો સરખું ઉપાડજી પાછું. હા હો, આવી ગયો.
ચલો, હવે કાલે ઢાંકી દઈએ. હવે પૂળા નહીં જોઈતા.
હા તો.
કેટલા પૂળા હતા?
અગિયાર.
અગિયાર પૂળા.
ઉષા નો ઉષા ગયા, હું નથી કહેતી કહું આમાં ઉષા હે.
ના, અમે વધારે હતા.
ના, એનું ઊંચું થઈ ગયું હતું, કૈલાસ નું.
સો ગાઈઝ, પૂળા ઉપર લીધા છે. હવે છેલ્લો ભારો છે આર્યો, એ ઉષાને ઉપાડી દો,
ઉષાને ઉપાડી દે.
પછી ઘરે જઈ નાખી દે પૂળા, બરોબર ને?
મને ઉપાડવાનું.
પૂળા પૂળાનો ભારો તને નહીં પડે, તને કોણ ઉપાડે? તારો વજન તો જોઈએ યાર.
દહ મણની બોરી કોણ ઉચકે? ફોરી હોય તો કોક.
હા,
ત્રણ મણની ત્રણ મણની જગ્યાએ દસ મણ.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે ઉષા ભારો પાડી કેવી લાગે.
કેવી લાગે? નહીં હાલ લાગે?
હે, મસ્ત લાગે હોય ને.
નહીં હાલ લાગે.
આપણે પરણે તારથી વિચાર્યું હવે કે આ ભાડા ઉપાડવા પડશે મારે.
સપના તો ચેવા જોયા તો હારા હારા, પણ સપનું સાકાર નથી.
તો કેવું સપનું થશે.
સારું સીધીમ રહેતો હશે.
ના, હા, બસ પડતું કર.
હવે બાપા ઉપર ચો નાખે છે? ચીરી કાઢે તું. હું એને લીલી સાર નખાઈ જી, હું એને હુકી સાર નખાઈ જી.
અમે ગયા હતા લક્ષ્મીપુરા ગામમાં, હવે રિટર્ન થયા છીએ. બોલા, આપણે શું જતા?
લક્ષ્મા ગામમાં.
શું લેવા?
સો ગાઈઝ, હવે મળીએ સીધા ઘરે.
ઘરે.
સો ગાઈઝ, વાગી ગયા છે પોચ, વરસાદ ચાલુ છે સવારનો. સો ગાઈઝ, ભેંસ દોવાનો સમય થઈ ગયો છે, તો શરૂઆત કરીએ ભેંસ દોવાની. એટલે મધુભાઈ તમે. સો ગાઈઝ, ભેંસ દોઈ નાખી છે. તમે જોઈ શકો છો વરસાદ પણ ચાલુ છે. હવે જાવું છે ડેરીએ દૂધ ભરવા માટે, તો ફટાફટ તૈયાર કરે, દૂધ ભરાવા જવાની તૈયારી કરે ફટાફટ. સો ગાઈઝ, દૂધ ભરવા માટે બહેણી તૈયાર છે. ચલો હવે જઈએ સીધા ગામમાં ડેરીએ. બાઇકની ચાવી પહેલાં લેવી પડશે.
આપણે બધા બૈરા
બહેણી હમી વાગતા નહીં યાર.
કાલે કાલે ગયો.
બાઇક, અરે બહેણી, અમારો શેર. ચાલો સીધા મળીએ ડેરી હવે. સો ગાઈસ, ડેરી આવી ગયા છે અમે. હવે દૂધ ભરવા લાઈનમાં ભરવું પડશે. ચલો લાઈનમાં ભરે, દૂધ ભરાઈ નાખો. સો ગાઈસ, મધુભી કૃષ્ણ ભગવાનની આરતી કરે છે. હવે મારે ખાવા બે લા ફટાફટ.
સો ગાઈસ, અત્યારે બે સબ્જી બનાવી છે. આ છે તુરિયાની સબ્જી, આ છે બટાકા ડુંગળી, આ છે ખીચડી. રોટલી લે, રોટલી લે.
લાવ.
તો ગાઈસ, ચલો હવે જમી લઈએ, પછી મળીએ.